તો આજે હું તમને શેર કરીશ મારી ખુદની વાત, કેમ કે તમે પણ જો મારી જેમ હેરાન ન થવા માંગતા હોય અને તમારી પણ ચેનલ એકદમથી ડેડ ન થઈ જાય, એટલે કે ડાઉન ન થઈ જાય, તો તેના માટે તમે આ વિડીયો જરૂરથી જોઈ લો. નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું ટેકનિકલ ઠાકોર યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે તમારી યુટ્યુબ ચેનલ છે તે એકદમથી ડાઉન થઈ જાય છે તો તેનું કારણ શું હોય છે. તો જુઓ, હું તમને બીજાની ચેનલનું ઉદાહરણ આપું એના કરતાં હું તમને મારી ચેનલનું ઉદાહરણ આપીશ તો મજા આવશે, કેમ કે મારી ચેનલ પણ અત્યારે ખુદ ડાઉન જ ચાલે છે. અને હા, એ ચેનલને આપણે વાયરલ કઈ રીતે કરવી ને એના વિશે પણ વાત કરીશું અને એનું તમને રિઝલ્ટ આજથી થોડા મહિના પછી જોવા પણ મળી જશે, કેમ કે આપણાને ખબર છે કે યુટ્યુબ ચેનલ ડાઉન થાય તો એને કઈ રીતે ગ્રો કરવી. તો ચલો આજના વિડીયોની અંદર આપણે એ જ વાત કરીએ. તો જો મારી ચેનલ છે તે એકદમ કન્ટિન્યુ ચાલતી હતી, તમે જુઓ તો એડિટિંગના વિડીયો આપણી ચેનલની અંદર આવતા હતા, એની અંદર લાખ પ્લસ વ્યૂ અંદર અમુક અમુક વિડીયોની અંદર આવતા, દસ કે પાંચ કે, દરેક વિડીયોની અંદર બે કે ઉપર તો વ્યૂ આવતા જ, એટલે કે બેથી ત્રણ હજાર વ્યૂ તો દરેક વિડીયોની અંદર આવતા જ. તો એવું તે શું થયું જેના કારણે એકદમથી મારી ચેનલ સાવ ડાઉન થઈ ગઈ? તો એનું કારણ છે કે જો મેં વારંવાર તમને કહું છું કે યુટ્યુબ ચેનલની અંદર તમારે એક નાનકડી મિસ્ટેક પણ તમારી ચેનલને બરબાદ કરી શકે છે. તો મારી ચેનલ સાથે પણ એવું જ થયું છે, કેમ કે હું જે મારી ચેનલની અંદર વિડીયો અપલોડ કરતો અને વારંવાર વિડીયોની અંદર જે આપણે જુઓ તો ડેમો લગાવીએ છીએ સ્ટેટસ, મારી ચેનલ તમે જુઓ તો સ્ટેટસ ચેનલ છે, એટલે કે સ્ટેટસ એડિટિંગ ટ્યુટોરિયલની ચેનલ છે. આપણે આ અત્યારે હવે અંદર બેસિક બધા નોલેજવાળા વિડીયો નાખીએ છીએ. પહેલાં આપણે આની અંદર ઓનલી સ્ટેટસ એડિટિંગ જ વધારે પડતું નાખતા. તો જો ખાસ તો જો હું ડેમો જે લગાવતો તેની અંદર અમુક વખત શું થતું કે કોપીરાઇટ ક્લેમ આવી જતો. કોપીરાઇટ ક્લેમ આવે એટલે આપણે શું કરીએ, પહેલાં તો જો તમને ખબર છે કે પહેલાં જે અત્યારે તો જો સિસ્ટમ આવી છે મ્યુટ કરવાની, પહેલાં આ મ્યુટ કરવાની સિસ્ટમ નથી અને મ્યુટ કરવાની મજા પણ ન આવતી, કેમ કે આપણે ડેમો મ્યુટ કરી દઈએ તો પબ્લિક એટલી બધી વ્યૂ ન આવતા. તો પહેલાં હું શું કરતો કે મારો વિડીયો છે, માની લો કે કોઈ પણ ડેમો આપણે લગાવ્યો વિડીયોની અંદર સ્ટેટસ ડેમો, તો એની અંદર કોપીરાઇટ ક્લેમ આવ્યો તો એ વિડીયોને હું ડિલીટ કરી દેતો અને ફરીથી એડિટ કરતો અને પછી એને હું અપલોડ કરતો તો તેની અંદર સ્ટ્રાઇક કે ક્લેમ ન આવતો. મોસ્ટ ઓફ સ્ટ્રાઇક તો ન જ આવે, ક્લેમ આવે, ક્લેમ ન આવતો. તો હવે મેન તમે કહેશો કે ભાઈ આ તો શું, આમાં તો તમે શું ખોટું કર્યું? તો અહીંયા જ મિસ્ટેક થાય છે. તો માની લો કે તમે તમારો વિડીયો એકવાર તમારી ચેનલમાંથી ડિલીટ કર્યો અને તમે એકવાર ડિલીટ કરો તો કોઈ જ પ્રોબ્લેમ નથી થતી, પણ તમે વારંવાર તમારી ચેનલની અંદર વિડીયો ડિલીટ કરો, કોઈ પણ વિડીયો, તો તમારું જે યુટ્યુબનું જે એલ્ગોરિધમ કામ કરતું હોય, જે બ્રાઉઝ ફીચર જે કામ કરતું હોય, એ બ્રાઉઝ ફીચર એકદમ ડાઉન થઈ જાય. એટલે તમારા જે નવા વિડીયો આવે એ સજેશનમાં ન જાય અને તમારા વિડીયો સજેશનમાં ન જાય તો તમારી ચેનલ ઓટોમેટિક ડાઉન થવાની જ છે. જૂના વિડીયો છે તમે જુઓ તો અત્યારે જેમને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે એમને ખબર હશે કે મારા નવા વિડીયો તમને નહીં જોવા મળતા હોય, પણ હા, મારા જે જૂના વિડીયો છે એ તમને અત્યારે ગમે ત્યારે તમને જોવા મળતા હશે. કેમ કે શું કે જૂના વિડીયો તો એલ્ગોરિધમની અંદર ફિટ થઈ ગયેલ છે એટલે તો વાયરલ થયા જ રાખે, પણ નવા વિડીયો છે તે એલ્ગોરિધમમાં સેટ નહીં થતા અને એના કારણે ગ્રો નથી થતા. અને બીજું શું કારણ હોય છે કે તમારી ચેનલ છે તેની અંદર જે અત્યારે તમે જુઓ તો કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક આવે છે અથવા તો વોર્નિંગ આવે છે. તો મારી ખુદની ચેનલ ઉપર કમ્યુનિટી ગાઈડલાઇન વોર્નિંગ આવેલ છે, તો વોર્નિંગના લીધે પણ આ પ્રોબ્લેમ થાય. તો મારી ચેનલની અંદર બેસિક આ બે પ્રોબ્લેમ થયા, તેના કારણે મારી ચેનલ આખે આખી ડાઉન થઈ ગઈ. હવે ચેનલને વાયરલ કઈ રીતે કરવી ને એ પણ હું તમને કહી દઉં, કેમ કે તમે ચેનલ ડાઉન તો કઈ રીતે થાય એ તો મેં તમને કહી દીધું, પણ વાયરલ કઈ રીતે થાય ને એ પણ મારે કહેવું જરૂરી છે. નહીંતર તો તમે એમ કહેશો કે ભાઈ ચલો ડાઉન થઈ ગયું તો બરાબર, હવે વાયરલ કઈ રીતે કરવી? તો વાયરલ કરવા માટે તમારે કન્સિસ્ટન્સી જરૂરી છે. તમે કન્ટિન્યુ વિડીયો નાખતા રહો ને બને એટલો સારો કન્ટેન્ટ આપો જેથી તમે એમ મજા આવે. માની લો કે હું જ છું આ વિડીયો અપલોડ કર્યો તો તમને પણ જોવાની મજા આવીને કે ના ચલો કંઈક જાણીએ આની અંદરથી, તો તમે પણ જોડાઈને રહ્યા. તો મારો આ વિડીયો ભલે વાયરલ ન થાય, આના પછી દસ પંદર પચાસ વિડીયો વાયરલ નહીં થાય, એક સમય એવો આવે કે જ્યારે આ વિડીયો છે આ અથવા તો શું બધા વિડીયો છે તે એલ્ગોરિધમમાં સેટ થઈ જાય અને જે આખી ચેનલ રનિંગ પકડી જાય. તો આ રીતે જ યુટ્યુબનો એલ્ગોરિધમ કામ કરતો હોય છે. એટલે તમારે ફક્ત મહેનત કર્યા જવાની છે. તમારે જે યુટ્યુબના બેસિક બેસિક જે ટિપ્સો છે એ પણ જાણતું રહેવાનું છે, જેનાથી તમને થોડુંક આઈડિયા લાગે. પણ હા, અમુક જે ફેક યુટ્યુબરો છે તેના ચક્કરમાં નથી પડવાનું, કેમ કે અત્યારે માર્કેટની અંદર ફેક યુટ્યુબરો ઘણા બધા આવી ગયા છે. દરેક પ્રકારના તમે જુઓ તો હિન્દી ચેનલો તમે અત્યારે જુઓ તો દરેક પ્રૂફ તમને બતાવે આ રીતે વાયરલ થાય ને આ રીતે વાયરલ થાય, પણ તમારી ચેનલ તો વાયરલ નહીં થાય, તમારી ચેનલ તો પૂરેપૂરી ડાઉન થઈ જશે, પણ એમની જરૂરથી વાયરલ થશે. તો એના માટે આપણે જો યુટ્યુબ વિશેના આપણી આ ચેનલની અંદર વિડીયો ચાલુ કર્યા જ છે, તમને બને એટલી સાચી માહિતી આપણે આપવાનો પ્રયત્ન કરીશું. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.